ચલો મિત્રો, મેથી બનાવીએ છીએ ને અમે ગોળ સમાર્યો છે. અમે હાથથી ના હાથ લાલ થઈ ગયા છે સમારી સમારી ના. બધો મસાલો મિક્સ કરી દીધો છે. અંદર હું નાખ્યું મસાલા?
હા.
હા.
ગુંદ છે, પછી મેથી છે, ગંઠોડા, સૂંઠ, પછી સાકર, બદામ, કાજુ, ખસખસ એ બધું.
ખસખસ. ઓહ, ચલો બનાવવાનું ચાલુ કરો હેડો. કઈ ખાલી લઈને બેસી જાય.
બોલાવો તમારા માટે.
માં માથે રાણા છે ને, લે લઈ આવજે. હા, પણ ગેસ ચાલુ થઈ ગયો છે અને ઘી તો હા.
ઘી લાયા તા કે બીજું કઈ ભરીને લાયા તા કોરડીમાં?
એ ચાલો કઈ આવી.
એટલે તો કહું છું.
આ લોટ, આ મસાલો, આ ગોળ સમાર્યો.
ઘી જ લાયા તા ને? તો ગોળમાં કાઢ્યો.
હા મમ્મી, એ ચાલે, ગોળ જ છે ને.
આની અંદર ઘી લગાવી દેવાનું. સહેજ પાથરવા માટે.
ચડી ગયો
મૂકી દો.
ઠઠાઈ.
શાંતિથી બે થાક ના લાગે.
ગોળ ઘીમાં શેકાય છે. હું પંચાયત કરું છું ને અમારા ભણવા બેઠી છે. હજી ગરમ કરવાનું.
ના, બસ ગોળ ઓગળી જાય એટલે બંધ કરી દેવાનું.
ગોળ ઓગળી જવાની તૈયારીમાં છે. હું ડબડોયા કરું છું વચ્ચે. આ તો પેલું રાર જોઈ રહ્યું છે અંદર પડવા માટે. ભાઈ લોટ નાખી દીધો છે, મિક્સિંગ થાય છે. એ હાય, એવું ફટાફટ.
હું ફટાફટ તમારે કરવાનું.
મને સુગંધી આવે ઘીની, બીજું કોઈ નહીં. ઘી ગોળની, ઘી ગોળની સુગંધી એટલે હા, મને જોરદાર મજા આવે.
આ તમે નાખી દો એડો દોઢ.
મારે નાખવાનું આ રીએ બધું ચા દઉં.
પેલું ઓવા. એમ ફોનમાં ફોનમાં આમ બહાર ના નાખી દેતા.
ના નોખું બોલ ને.
દોઢ ડાયા થવા
એ જો જો, તે ધીમા ધીમા નોખું થાય. આમ શું આપણે આવડત જો, આમ ધીમે ધીમે પછી વધારે પડી જાય.
નાખવા માંડો.
લે જોઈ લે.
ઉભા રહેજો. નાખો.
બોલ હવે.
નાખી દો.
બધું લેતા.
હો, નાખી દો તમે.
હા, ઠાણ તૈયાર થઈ ગયો છે ભાઈ methi paak. ઇઝીલી બની ગયું લે. નહીં, આટલું જ કરવાનું.
તાન શું કરવાનું?
મેં કીધું બહુ વાર લાગશે.
ના, થોડી ના કલાક.
ઘી ગોળ ભેગો કર્યો, ગરમ કર્યો અને આ બધી વસ્તુ ભેગા.
બધું મસાલા તો ભેગા કરેલા જ હતા.
હા, એ તો કહું, બધા મસાલા ભેગા કરીને ઠારી દીધો. હા, ઠાણ સરસ બની ગયો છે. અને હવે આ થાળીમાં પાથરી દઈશું એટલે ઢેપો તૈયાર. જો ભાઈ, આને કહેવાય methi paak. અને લાડવા કરી દે તો લાડવા પાક થઈ જાય. સુખડી જેવા કરી દે તો પીસ પાડી દેવાના થાળીમાં પાથરી.
પીસ જ પાડી.
સરસ. આઠ શું કરશું? પાથરી દેવાનું. જો હવે તૈયાર થઈ ગઈ. લે, ચોખંડો પાડી દીધો પણ પૂછ્યા વગર.
હો, પાડી દીધા. તમે પૂછવાનું એમાં ચોખંડા પાડવા, એમાં તમને પૂછવાનું ના આવી જાય.
હા, હેડો બતાવજો કેવું બન્યું ખાઈને.
બતાવજો, તું લઈ લો. હજુ ગરમ છે અહીંયા, ઠંડુ તો થવા દો.
નમ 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 ગરમ છે. હા હા, ઘી તો ઉપર તરહ લે.
તે ઘી તો જુઓ જ ને ઘી.